ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આપણે પાણી વાળવાની સાથે આપણે એને ચાલુ છે જુવારમાં મોટર. ગઈકાલે રાત્રે પાણી ચાલુ હતું ને સામે લગીને પીધું હતું. સવારમાં પાછી વહેલા હવા પાંચે લાઇટ આવી જાય. તો ચાલુ છે જો. હવે અહીં કેટલા જાય ને રહ્યા, બે ચાર કેરા જાય ને ને બાકી ઓલી બાજરી આપણી આમાં દેખાય ધોળી ધોળી. આપણે આજ તો ડાયરો ઝાકળ આવ્યો ફૂલ, બહુ ઝાકળ આવ્યો તો હજુ પાણી ભર્યું છે, કદાચ તમને દેખાય તો આમ દેખાય, આમ કેવા મોતિયા ભર્યા છે. એમ કે આ કોરું છે ને આમાં નહીં બહુ દેખાતું પાણી. બાકી આમ જો જુવારમાં ફૂલ પાણી ભર્યું છે મોતિયા. બાકી સુરત દાદા છે ઉગી એટલે એટલે પોગી ગયા. વાગી ગયા છે સવારના સવા સાત થઈ ગયા છે. આપણે હાલો કીધું હવે સવાર સવારમાં મસ્ત મજાનો વીડિયો કન્ટિન્યુ કરી નાખીએ, એટલે આખો દિવસમાં મસ્ત મજાનો વીડિયો બને. પછી બપોર પછી ચાલુ કરીએ ને એટલે ઉતાવળમાં ઉતાવળમાં જોઈએ એવો ખાસ કાંઈ વીડિયો બને નહીં. એટલે એને સવાર સવારમાં વીડિયો મસ્ત બને, એટલે સવારમાં ચાલુ કરી દીધો આપણે. શું છે બા? છે હા, કોઈ રહ્યા છો મિત્રો, જઈ રહ્યા મિત્રો. આ ગરમીના તડકાના મિત્રો બહાર નીકળે છે અહીંયા.
લે શેરો, હાલ હાલ હાલ,
શેરો પાછો ભાઈ, શેરો હાલો શેરો
આ બાજુ હાલ.
Welcome.
કે દર
હા શેરો
શેરો, હાલ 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 હાલ, શેરો ખીજવે છે આમ.
શેરો કીધું આ આ આ આ આ શેરો
હાલ હાલ હાલ, લે હાલ હાલ હાલ
હાલે શેરો
હાલ, તાર ગાય નાની એમ ઘા કર ને તો હાલ હેડે.
પણ ફેન માંડે મિત્રો, જો તો. હાલો ડાયરો, બપોરના અને દોઢ વાગી ગયો છે અને ખરા તડકાના અને મસ્ત મજાનું અને અમે મકાન બનાવ્યું છે. અને મિત્રો અત્યારે થોડોક જીનનો અવાજ આવશે તો ચલાવી લીજો ઘડીક માટે જ તે, કેમ કે એને કલ્પેશ ઘરે ગયો પણ અધૂરું કામ કરીને આવ્યો. ખાલી માઇક લઈને આવ્યો, રિસીવર તો લાવ્યો નહીં ચડાવવા માટે. આજ કંઈ છે એ કે કામ લાગે નહીં એના વગર તો. અને નવું ઘર કયું બનાવ્યું હાલો તમને બતાવી દઉં. અમે મસ્ત મજાનું નવું ઘર બનાવ્યું બોલો મિત્રો, રહેવા માટે. હા આ રહ્યું નવું ઘર.
આંબાના નવા ઘર બનાવ્યા, કારણ કે આંબાનો તડકો બહુ લાગતો હતો ને એટલે નવા ઘર બનાવી નાખ્યા. એટલે આંબાને લૂ ન લાગે.
હા, કેવા મસ્ત ઘર બનાવી નાખ્યા.
કોથળા બેવડા એમની બાંધી દીધા જો.
હે, આજ બતાવું, અહીં બતાવું.
હમ લૂ ન લાગે,
હા, જો કેવું મસ્ત બનાવીને ઉપર ખાલી હાડલો ટેવાયેલો છે. હમ
લૂ ન લાગે ને એટલે બાંધી દીધો, નકર થાય નહીં, બળી જાય પાન. જો આમાં અમુક કૂણા પાન નીકળે ને બહુ બળી ગયા.
બળી ગયા. હમ
સવારના મચવી છે આમાં બપોર ચડી ગયા.
હા, સવારમાં કેટલા દસ દસ સાડા દસ વાગ્યાના મથી તો માન ઘર બની રહ્યું. જો હાલો હવે એને જાવ દે ઘરે અને બપોરા કરી લઈ, મસ્ત મજાના. હવે લાગી ગઈ છે ભૂખ. કેરી તો ગમે ત્યારે ખાવા મળે.
કેરી તો બે વરા વાટવી.
ફાઇનલી આપણે છે ને આવી ગયા અને હવે કંઈક શાંતિ થઈ. લીમડા થાય આવ્યા ને પછી તડકો બહુ કાળા ગજબ નો હતો.
આ તાર લીગે આંબાનો સાયો નથી ખાતા.
અહીંયા હતો ઝીણકો એવો આંબો, હું સાયો આવે તો
નાનો એવો જ હતો. મેં કીધું આજ તો આંબાનો સાયો લીલા લેર કરતા લાગે.
આંબાનો છાંયો આવતો હોય તો આંબાનો છાંયો કરવાની જરૂરત શું હોય હતી?
તો પણ તો એને ઉપર તો કરવો પડે ને, સાયો દેઠો આવે, અધર થોડો આવે.
છાંયો ના એક બાજુ આવે, બધી બાજુ થોડા આવે. હે પૂરો પછી આમ જતા પછી આવ શું કરે તું?
બીજી બાજુ એને સાયો કર્યો કે એક વાર કરીને આયા. એ મમ બનાવે છે ને,
શેરો બનાવે.
શેરો બનાવ્યો ગ્લાસમાં, ઈ તે ચમચી લઈને હલાવે છે. કેટલોક સાયો નો ઓથ કર્યો.
વંશિકા બેન હુઈ ગયા ને અહીંયા. વંશિકા, એ વંશિકા,
થાકી રહી બે ત્રણ ઘુમરા અહીંયા મારી ગઈ.
ત્યાં કોને કીધું આવવાનું?
આ બેઠી હોય ને હું કાકા પાસે જાઉં, મેં માથે કઈક વળતી જા, તડકો લાગશે. એ બોલે ને મને હાલવા.
ત્યાં ઘડી હા પાંચ ચાર પાંચ હતા માર્યા.
હા, તડકો લાગશે કીધું, વાતાવરણમાં કઈક વળતી જા, તોયથી ઉપડી જાય.
આમે જો શિવમ બેઠો હોય તે.
ઈ ફૂઈને જાગી ગયો ઊંઘ લઈને.
શિવમ,
હા કાંઈ.
હા ઓકલે
એ કાકા હું દાંત કાઢે.
હેવા
એને બિચારાને અત્યારે રહી રહીને હોટ ફાટી ગયા.
શું કરે તું? હે શિવા, શું કરે?
અત્યારે હોટ ફાટ્યા રહી રહીને.
ફોન મૂકી દે. હાલો, કાલ પેપર છે, કાલ પેપર છે, કાલ છે ની રજા. હમ રોટલા બનાવવાના છે, બનાવવાનું બનાવો, મને ભૂખ લાગી છે.
કાલ રોજાનો છેલ્લો દી નહીં હોય કે પૂરા થઈ ગયા રોજા?
હનુમાન દાદા કૂદકા મારે છે.
કે કાલ હનુમાન દાદા મણીદો ખાઈ આવે ને.
આ કાલ પ્રસાદી મળી હતી નહીં?
તો કાલ ખાધો જ નહીં, કાલ પ્રસાદી ખાધી હતી હનુમાન દાદાની.
મળી? હા, વગર ઓલે મળી ગઈ હો, ભાગમાં હશે ને.
હા, ઘરે બેઠા આવી ગઈ હનુમાન દાદાની પ્રસાદી મિત્રો.
હા, હાલો, કેમ છો ડાયરો ને? રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે આ તો ઘઉંની કણકી હારી કરવી છે.
ભડકું.
આ આપણે વેલા ઉતાવળ રાખી ને તે આવું કામ થયું.
હા મિત્રો, આ કટારા હે ને મિત્રો, કઢાવે જ નહીં, બહુ નુકસાન થાય.
કોઈ દી ન કઢાવાય હો.
ચાર પાંચ સો સાત મણ જેવી કટકી નીકળે આવી બોલો મિત્રો.
હા, અને વાટમાં ઠેઠ લીગી બધે ઢોળાણા હોય નોખા.
ઢોળાણા જ નતા, પણ આ હે ને કટકી બહુ નીકળી.
પાંચસો મણ નીકળી નોખી, પાંચસો મણ થી સારું કરવા એ નોખું. બધા મંજૂરીમાં <laughs> લગાડો તો વઢાઈને હારા થઈ જાય.
આ કરતા વાઢી જ લેવાનું, પણ રાજા હોય એમાં પછી મેળ જ ન આવે વાટે, આમ ખર્ચા વધી જાય.
હા, પણ જાજા હોય ને એના ગણતરી ન હોય ને એટલે નીકળે. એ પછી આપડી કોઈ હારું ન કરે ને.
ચાલો ડાયરો હવે હે ને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ, ને નાહી નાખી, તડકો ફૂલ લાગી ગયા.
હા, પછી બાજરાના રોટલા ખાઈ લેવી કે ઘઉંના.
હા, બાજરાના બનાવ, બાજરાના ઘઉંના બનાવો, ઘઉંના ખાવાના.
હા,
હાલો બનાવો મંડો.
હાલો, મેં કીધું તગારું ભર્યું પૂરું કરી દઉં.
ડાયરો જો બા હે ને બાજરાનો બધો મીંડ્યા બનાવવા.
હા, એક બનાવી નાખી ખાઈ જવાય, ગરમ ગરમ ખાઈ લેવા.
હા, કેવો મસ્ત બનાવ્યો ભાઈ. જો આવડો કોઈથી બને મોટો મોટો રોટલો? આ તો નાનો જ ને આથી નહીં મોટા મોટા બનાવે ખબર.
હા, મોટો મોટો બનાવી નાખી એક રોટલા બે ખાઈ લે.
ચાલો બા બનાવી નાખીએ બાજરાના બધા અને અમે નાહી નાખીએ. બપોરા કરી લીધા અને આવી ગયા લીમડા છાંયે. ને અમારે પોપટભાઈ છે ને પછી લીંબોળી ખાઈ ખાય અને આમ જો કેટલી બધી લીંબોળી ખેડ નહીં ખાઈ ખાઈ તાજે તાજી એ ખાઈ ખાઈ નીચે નાખે, ઠળિયા ખાય, બાકી બધું નાખી દે હેઠું. જો અહીં કંઈક પીડ્યું, જો અહીં પીડ્યું. હવે પણ દેખાતો નથી. લીમડો લીલો અને પોપટ લીલો નથી અહીં દેખાતો. બે છે કાંઈ ક્યાં કંઈક છે તો એ દેખાતા નથી ડાયરો. આપણે હવે ને આરામ કરી લઈએ. અને હજુ આપણે વિડીયો એડિટ કરવાનો બાકી છે. ગઈકાલે પછી બહુ ઊંઘ આવતી હતી ને અડધો એડિટ થયો હતો અને અડધો એડિટ કરવાનો બાકી હતો. હવે હે ને અત્યારે એડિટ કરીએ ને અપલોડ કરી નાખું એટલે આપણે છ વાગે વિડીયો પબ્લિક થઈ જાય. હું ખાસ તું હે કાયતરા ખાસ કાયતરા?
<laughs>
હાલના વિડીયો કમેન્ટ આવી શું ખબર કાયતરા ખબરતી દીદી કાં પોરો
હા જો,
બોલો લઈને આવ્યો છે કાંઈ કે બોરે સાંભળી કદી ગો એવું ના ખવાય હવે.
હા જો, કઈતરા ખાતા તો પાછો વળી ગયો કે તો.
<laughs> શું
જો ઈ આમાં ધ્યાન હે તો.
દાંતરડા ને દાંતરડી ને એવું બધું લઈ લીધું. કલ્પા, દાંતરડીની જરૂર પડશે?
જરૂર પડે પણ લીલું છે આજ.
લીલું છે.
કાલે જ પાયું કા?
એટલે પાઈએ ને એટલે ખાલી વઢાય છે તે લીંદાય છે નહીં.
હાલો વાટવા મંડી જાય. આજને જ બાજવાનું ને દાંતરડે દાંતરડે
ના ના,
ના ના, બાજુ.
બાજો ને ઘડીક વીડિયો બનાવું.
એમે ક્યાં બાજુ, એમે ક્યાં બાજુ હતા?
તમે બાજા જ નહીં પમદી.
આ પાછા બાજી.
બાજો ને ઘડીક ધમાસકડી કરો, વિડીયોમાં વ્યૂ આવે.
વીડિયો વિડીયોમાં વ્યૂ આવે છે બાજવી તો.
ના ના, પાછું વાગી જાય તો વીન હાટે ડબલ થઈ જાય અહીંયા કાકા, નુકસાન થઈ જાય મોટું વાગી જાય તો. આ તો ક્યારેક અડી જાય દાંતડું.
કમેન્ટ વીડિયો કમેન્ટ આવી હતી કોક ને આવી હતી, નામ તો યાદ નહીં રહ્યું મને. તમે મીઠા ઝઘડા કે વીડિયો જોવાની મજા આવે, દેર ભજાઈ ને કે.
મજા. હા, મેં વાંચ્યું તું, મેં આવડ્યું તું. દેર ભજાઈ નો મીઠો ઝઘડો જોવાની મજા આવે.
બાકી મિત્રો આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. પવન આવે છે મસ્ત મસ્ત ઠંડો ઠંડો. અત્યારે ઠંડો આવે, ન કરતા હોય ને મિત્રો લૂ આવતી હતી. હાલો ફટાફટ છે ને બે ત્રણ ધારા વાટી લઈએ આપણે. ડાયરો આપણે સાત વાગવા આવી ગયા છે ને મારે શિવમભાઈ જો ખાટલે બેઠા રમે. આજે શિવ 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 એમ કહેજો નાસ્તો હાલે, નાસ્તો દાળ ને સેવ ને.
સેવ ને નાસ્તો થોડોક કરી લેવી.
પવન કેવો પણ મસ્ત આવે ઠંડો ઠંડો. સારું હાલે જુઓ મિત્રો, પવન કંઈક આવો આવે છે ને. ને મિત્રો ગઈકાલે ને મિત્રો આપણે વિડીયો મૂક્યો ને એમાં ને બે ક્લિપ લીધેલી હતી, શૂટ કરેલી, એને એડિટ કરતો ને ત્યારે એમાં એડ કરતા ભૂલાઈ ગયું. એને આજ તમે આગળ જોયું હશે વિડીયો, આગળ જોયો ને એ ભૂલાઈ ગયું કાલે એડિટ કરતા હતા ને ત્યારે. સેવા ક્યાં જવું છે?
શરૂ કર્યું.
શેરું પાસે નથી જવું. હા ક્યાં શેરું? શેરું ઢાળીને લઈ જાય ને જા જાને.
મેં તો આતે કરીને ઈન ઓલા રમવા દઉં ખાવું ને.
શિવ શિવ.